નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સોનાની તસ્કરીની વાત કરવાના છે. હા મિત્રો, તમે આ ન્યૂઝમાં કે સોશિયલ મીડિયામાં આ વીડિયો તમે જોયો જ હશે કે આ વખતે એક એર હોસ્ટેસે સોશિયલ મીડિયા પર અમે જાણ્યું હશે, એક એર હોસ્ટેસે સોનાની તસ્કરી કરતાં પકડી ગઈ છે. હા મિત્રો, આ મામલો ભારતમાં પહેલીવાર બન્યો છે અને બધા લોકો એનાથી હેરાન છે કે એર હોસ્ટેસે, એર સ્ટાફે કોઈએ સોનાની તસ્કરી કરી છે. હા મિત્રો, જાણીએ આપણે પૂરી માહિતી શું છે કે એક એર હોસ્ટેસ अपने अंदर सोना छुपा कर लाई थी 1 किलो। केरल के कंज्यूमर एयरपोर्ट पर एक एयर होस्टेस 1 किलो सोने के साथ पकड़ी गई है। जानकारी के अनुसार एयर होस्टेस मस्कर से अपने मलाशय में यह सोना छिपा कर लाई थी। सूत्रों से दावा किया जा सकता है कि भारत में यह पहली बार हुआ है कि यह पहला मामला है जहां एक एयरलाइन चालक दल के किसी सदस्य ने मलाशय में सोना छिपाकर तस्करी के आरोप में पकड़ी गई है। હા મિત્રો, આવું આ પહેલી વાર બન્યું છે કે કોઈ એર હોસ્ટેસ કે એર સ્ટાફે, આ એર દળના એક સ્ટાફે સોનાની પોતાના મળાશયમાં 1 કિલો સોનું પકડીને લઈ આવીને લાવી છે, જેની તસ્કરીમાં મસ્કરથી એ તેના મળાશયમાં 1 કિલો સોનું છુપાવીને આવી હતી અને એ કેરળના કન્ઝ્યુમર ઉપર એરપોર્ટ પર પકડી ગઈ છે. મિત્રો, તમે આ જાણકારી વિશે તમે શું કહેવા માંગો છો, કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.